ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારીના ભાગરૂપે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો વિદ્યાર્થી મિત્રો, આજે મારો જન્મદિવસ છે, સત્તર તારીખ, સત્તર બે ફેબ્રુઆરી. મિત્રો તો આજે દિવાદાંડી લેક્ચર નંબર એકસો પિસ્તાલીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. असफलता एक चुनौती है उसे स्वीकार करो. असफलता एक चुनौती है उसे स्वीकार करो. क्या कमी रह गई थी देखो और सुधार करो. जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान मत छोड़कर भागो तुम. कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों को कभी हार नहीं होती, कोशिश करने वालों को कभी हार नहीं होती. વિદ્યાર્થી મિત્રો, તો આજે એક અંતર્ગો અરીસાના ઉપયોગની એક ટ્રીક આપવાની છે મિત્રો, બરાબર? જન્મદિવસ નિમિત્તે મિત્રો, તો આ ટ્રીક આજે જ તૈયાર કરી લો અને પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન છે અંતર્ગો અરીસાના ઉપયોગો મિત્રો. રેડી? તો જોઈએ મિત્રો અંતર્ગો અરીસાના ઉપયોગો. મિત્રો તો આ ટ્રીકમાં શું છે? ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે. મિત્રો ટ્રીક છે, ડૉક્ટર દાદા પાસે દૂરબીન, ટોર્ચ અને સૂર્ય કુકર હોય છે, બરાબર? મિત્રો આ બધા શબ્દોમાં એક શબ્દ ઉપરથી આપણે આખું વાક્ય બનાવવાનું છે. ભાઈ ડૉક્ટર એટલે શું, દા એટલે શું, દા એટલે શું, દૂરબીનમાં કયો ઉપયોગ લખવાનો છે, ટોર્ચમાં કયો અને સૂર્ય કુકરમાં કયો, બરાબર? તો જોઈએ આપણે. સારું ભાઈ, ડૉક્ટરમાં કયો શબ્દ, એને શું ઉપયોગ લખવાનો છે એ જોઈ લઈએ. ઓકે, તો મિત્રો ડૉક્ટર શબ્દ છે ત્યાં શું લખવાનો છે ઉપયોગ આપણે? ભાઈ ડૉક્ટર તેના હેડ મિરર તરીકે, બરાબર? ડૉક્ટર તેના હેડ મિરર તરીકે દર્દીની આંખ, નાક, કાન કે ગળાના ભાગો તપાસવા માટે ડૉક્ટર છે એના હેડ મિરરમાં ઉપયોગ કરે છે. ઓકે, તો ડૉક્ટર શબ્દનો ઉપયોગ ખ્યાલ પડી ગયો મિત્રો. તો ડૉક્ટરની જગ્યાએ શું લખીશું આપણે? ડૉક્ટરના હેડ મિરર તરીકે દર્દીની આંખો છે, કાન છે અને ગળા જેવા ભાગોની તપાસ કરવા માટે આ અંતર્ગો અરીસાનો ઉપયોગ કરે છે, બરાબર? અને તીર કરીને પરીક્ષામાં શું કરવાનું આપણે? તીર કરીને જવાબ લખવાનો. ઓકે, તો એ ખાસ યાદીમાં લેશો. ઓકે સારું, પછીનો દા એટલે શું એ જોઈ લેજો. અહીંયા લાલ અક્ષર પણ કરેલો છે. ઓકે, હવે દા જોઈએ. ઓકે, દા એટલે શું છે ભાઈ? જો અહીંયા લાલ અક્ષર, બરાબર? દા, તો દા એટલે શું છે? યસ, ઓકે, તો દા એટલે શું છે ભાઈ? દાંતના ડોક્ટરો દર્દીના દાંતનું દા, પેલો દા એટલે શું છે? આ લાલ અક્ષર કે દાંતના ડોક્ટરો દર્દીના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે આનો ઉપયોગ કરે છે. ઓકે, તો પેલો દા એટલે ખબર પડી ગઈ ભાઈ બધાને. ખાસ મિત્રો અહીંયા યાદીમાં લઈ લો, આ પેલો દા છે એ ખબર પડી જવી જોઈએ, બરાબર? તો કે ભાઈ દાંતના ડોક્ટરો દર્દીના દાંત છે એ મોટા જોવા માટે એનો ઉપયોગ કરે છે. હાલો સરસ. પછીનો દા એટલે શું? ઓકે, પછીનો દા એટલે શું છે ભાઈ એ જોઈ લઈએ. સરસ. ઓકે, હવે પછીનો દા. ઓકે, શું કહે છે પછીનો દામાં? દાઢી અને મેકઅપ, બરોબર? પછીનો દા શું છે? દાઢી અને મેકઅપ કરતી વખતે ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ઓકે, સરસ. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસાનું મોટ અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ, બરોબર? મિત્રો અહીંયા શબ્દ એક એડ કરી દેજો, અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે આ બરાબર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ઓકે, નેક્સ્ટ. સરસ. પછી દૂરબીન. તો ભાઈ દૂરબીનમાં શું છે? યસ, જો લાલ અક્ષરે દૂરબીન રાખ્યું છે કે રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ, એટલે કે દૂરબીનમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ થાય છે, બરાબર? મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ આ દૂરબીનમાં કરીએ તો પ્રતિબિંબ કેવું દેખાય? સ્પષ્ટ, એકદમ ચોખ્ખું પ્રતિબિંબ દેખાય છે. ઓકે, ટોર્ચ. નેક્સ્ટ ટોર્ચ આપણે જોઈ લઈએ. ઓકે, ટોર્ચ કે ભાઈ ટોર્ચ, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે આ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, બરાબર? સરસ. અને પછી છેલ્લું, બરાબર મિત્રો આ ક્લિયર છે? ટોર્ચ, સર્ચલાઇટ, એટલે પેલો ટોર્ચ શબ્દ વાપર્યો, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે આનો ઉપયોગ થાય છે. ઓકે, સૂર્ય કુકર. ઓકે મિત્રો, સૂર્ય કુકર જોઈએ આપણે. સૂર્ય કુકર મિત્રો, સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવામાં આવે. શું કરે છે? સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી અને ગરમી મેળવવામાં આવે છે. રેડી મિત્રો? તો આ રીતે તમે ઉપયોગ છે એ યાદ રાખી શકો. રેડી મિત્રો? તો ફરીવાર ખાસ ડૉક્ટર તો કે ક્લિયર, ડૉક્ટર એટલે કે ભાઈ હેડ મિરરમાં નાક, કાન, ગળાના ભાગો તપાસવા. પછીનો દા એટલે દાંતના ડૉક્ટરો છે એ દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે. પછીનો દા એટલે દાઢી અને મેકઅપ કરતી વખતે ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ. દૂરબીન, રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં, બરોબર, અંતર્ગોળ અરીસા દ્વારા એનો ઉપયોગ કરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે થાય છે. પછી ટોર્ચ તો ખબર પડી ગઈ, ટોર્ચ, સર્ચ લાઇટ, વાહનોની હેડલાઇટમાં, બરોબર, પરાવર્તક તરીકેનો ઉપયોગ થાય છે. અને છેલ્લું સૂર્ય કુકર, જે તમારી સામે જોઈ રહ્યા છો, સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં અંતર્ગોળ અરીસા દ્વારા કિરણો છે એને કેન્દ્રિત કરવામાં આવે છે અને ગરમી મેળવવામાં આવે છે. રેડી? તો મિત્રો, આજની ટ્રીક આપને ગમી હશે તો આ આજે જ આ એસએસસી બોર્ડ બે હજાર પચીસની તૈયારીના ભાગરૂપે આ પ્રશ્ન તૈયાર કરી નાખશો. અને બે ગુણમાં પૂછાય એટલે આપણે કેટલા ઉપયોગ લખવાના? ચાર. તીર કરીને કેટલા ઉપયોગ લખવાના? ચાર ઉપયોગ લખવાના. Okay, thank you. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે મળશું. Thank you.